માત્ર બે વર્ષના ટૂંકા ગાળામાં Rajkot ભાજપના કાર્યકરો અને આગેવાનોનો વિશ્વાસ ગુમાવી ચૂકેલા મુકેશ દોશી સામે જ્યારે Rajkot શહેર ભાજપ પ્રમુખ પદની પસંદગીની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યારે અનેક લોકોએ એમના નામનો વિરોધ કર્યો છે. શું કામ મુકેશ દોશી એ દોષિત ઠર્યા છે? આવો જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening postના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, સંગઠન પર્વ ભાજપ દ્વારા મનાવાઈ રહ્યું છે. દરેક જિલ્લા શહેર ભાજપ પ્રમુખની જેને કહેવાય અગત્યની નિમણૂકો બાબતે ભાજપ દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રાજકોટના જ ઉદય કાનગડ જે ધારાસભ્ય છે અને રાજ્યની ચૂંટણીના એમને નિરીક્ષક બનાવાયા છે અને એમના જ હોમટાઉન એવા રાજકોટની અંદર જ્યારે જો મુકેશ દોશી હોટ ફેવરિટ હોત તો એની સામે જે ઉમેદવારી નોંધાવવામાં આવી છે અને જે રીતે સર્કિટ હાઉસની અંદર સાંજના સમયે બંધ બારણે આગેવાનોની જે ઉગ્ર રજૂઆતો થઈ છે એવું બન્યું ન હોત. અને એટલા માટે જ એવું કહી શકાય કે રાજકોટમાં કદાચ રિપીટ થિયરી લાગુ ભાજપ નહીં કરે. હવે જ્યારે આપણે વાત કરીએ કે મુકેશ દોશી જ્યારે જે સમયે Rajkot શહેર ભાજપ પ્રમુખ તરીકે પસંદ થયા હતા એ વખતે વિજયભાઈ રૂપાણીનું જે કાંઈ વજન વર્ચસ્વ ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન હતું અને એટલે Rajkot શહેરનું જે સુકાન જે છે એ કદાચ ટ્રાન્સફર કરવામાં આવ્યું હોય, પરંતુ મુકેશ દોશીના પ્રારંભિક કાળથી જ એક તો તેઓ મીડિયા સાથે સંકલન રાખી શક્યા ન હતા. બીજી બાબત, પક્ષના જ કાર્યકરો આગેવાનો સાથે એમનું સંકલન ખૂબ જ નબળું હતું. એમણે જે જાહેરાત કરી હતી કે કોર્પોરેશનમાં તેઓ બેસીને જે કાંઈ ભારતીય જનતા પાર્ટીના શાસકો કોર્પોરેશનમાં બેઠા છે એમની કામગીરીની નિરીક્ષણ કરશે અને પ્રજાના પ્રશ્નો સાંભળશે, એવું બધું વાતો જ થઈ છે. અનેક એવા બનાવો વિવાદો આવ્યા છે કે શહેર ભાજપ દ્વારા અથવા તો રાજકોટના વિકાસ માટેના કોઈ કાર્યક્રમ હોય ત્યારે વાલા દવલાની નીતિ પણ અખત્યાર કરવામાં આવી છે. હવે એની પાછળ કોનો હાથ હતો, શું હતું એ ભાજપની અંદરની બાબત છે, પરંતુ મુખ્ય મુદ્દો અત્યારે એ છે કે જે રીતે દાવેદારો પ્રમુખ પદ માટે ઉમટ્યા છે એમાં આપણે વિગતે જોઈએ તો સૌથી પહેલું નામ જે છે એ કશ્યપ શુકલનું છે.
હવે રાજકોટ ભાજપના કાર્યકરો શું કામ તાકાતવર પ્રમુખને ઈચ્છે છે કે એનો બોલ ઝીલાય, અધિકારી કર્મચારી કે રાજકોટ ભાજપના કોઈ પણ મોટા નેતા કે હાલમાં નાના બની ગયા હોય એ નેતા એક જૂથ થઈને કામ કરે, પડ્યો બોલ ઝીલે, તો કશ્યપ શુકલમાં એ તાકાત છે. કશ્યપ શુકલ જે છે એની બોલ જે છે એ એમ કહેવાય છે કે એ બોલ્યા છે એટલે એ કરે જ છે. હવે બીજું નામ છે જયમન ઉપાધ્યાય. જયમન ઉપાધ્યાય ટ્રબલ શૂટર તરીકે રાજકોટ ભાજપ માટે હંમેશા કામમાં આવ્યા છે. આ અગાઉ પણ standing chairman, deputy mayor, mayor સહિતના અનેક સ્થાનો શોભાવી ચૂક્યા છે અને રાજકોટના એમ કહી શકાય કે તમામ કાર્યકરો સાથે ડોક્ટર ઈલાજ કેવી રીતે કરવો એ પણ જાણે છે. બીજું એક સોફિસ્ટિકેટેડ નામ જે ઉપસ્યું છે અને જેમાં કદાચ જેને કહેવાય કે એ સ્વીકૃત પણ બની જાય તો એ છે રક્ષાબેન બોળિયા. રક્ષાબેન બોળિયાનો મેયર કાર્યકાળ પણ ખૂબ જ સારો રહ્યો હતો. બિન વિવાદાસ્પદ મહિલા નેતા છે અને એકદમ સ્પષ્ટ વિચારસરણી અને જેને કહેવાય ને કે બેલેન્સ કરીને ચાલે એવું એક એનું વજન વર્ચસ્વ છે અને જેને કહેવાય કે ઓબીસી ને સાચવવાની જે એક વાત હોય તો એમાં પણ એ ફીટ બેસે છે. આ સિવાય પણ એક બીજા મહિલા નેતા છે, એ પણ પૂર્વ મેયર છે, બીનાબેન આચાર્ય. ખૂબ જ જેને કહેવાય કે જાણકાર, રાજકારણની નસના જેને કહેવાય કે એકદમ ઈલાજ કરનાર અને એમની પાછળ જે નેતાઓનો જે કે એમને સહકાર છે એમાં પણ બીનાબેન આચાર્ય જે છે એ આગળ નીકળે છે. મિત્રો, આ ચાર નામ જેને કહી શકાય કે અત્યારે ઉપસ્યા છે. મુકેશ દોશી કેમ દોષી થયા એના કારણો અને જે માત્ર બે વર્ષના ટૂંકા ગાળાની અંદર મુકેશ દોશી સામે જો આવી ગંભીર રજૂઆતો કરવા જવી પડી હોય અને એ પણ સૂચક છે કે રાજ્ય ચૂંટણી નિરીક્ષક તરીકે રાજકોટ ભાજપના જેને કહેવાય કે એ પણ જેને કહેવાય ને કે સતત બોલનારા ઉદય કાનગડ છે. જો રાજકોટ ભાજપમાં બધું સમૂહ સૂત્રો હોત તો ઉદય કાનગડ જે છે એ સંકલન કરાવી શક્યા હોત, પરંતુ એવું થયું નથી. મુકેશ દોશીની કાર્ય પ્રણાલી એકદમ જેને કહેવાય ને કે ઢીલી અને નબળી રહી છે એવું લોકો માની રહ્યા છે. લોકોનો મતલબ આપણે ભાજપના જ આપણે ગણવાનું છે, કારણ કે પક્ષની અંદર અત્યારે જેને કેમ કહી શકાય ને કે જેનું જેનો જેનું માનપાન રાખવું જોઈએ એવું એ વાતાવરણ ઊભું કરી શક્યા નથી. આ અગાઉ પણ કમલેશ મીરાણી હતા, પરંતુ એનું વોર્ડ વાઇઝનું જે આખું સંગઠન અને સંકલન છે એમ અત્યારે પ્રોક્સી પ્રમુખ તરીકે માનો કે છ આઠ મહિના ઉપરથી કદાચ આદેશ આવ્યો હશે એટલે બંધ થઈ ગયા છે. બાકી અનેક કાર્યક્રમની અંદર એમણે હાજર રહી અને ફોટા પડાવ્યા છે અને મૂક્યા છે. આ એક ભારતીય જનતા પાર્ટીનું અંદરની વસ્તુ છે. છતાં એટલું તો ચોક્કસ છે કે રાજકોટ શહેર ભાજપના કાર્યકરો અને આગેવાનો પણ તાકાતવાર નેતા ઈચ્છે છે. અને તાકાતવાર નેતાની અંદર જો વાત કરીએ તો કશ્યપ શુકલ ફૂલ તાકાત ધરાવે છે, જયમન ઉપાધ્યાય સામદામ દંડ ભેદ જાણે છે, રક્ષાબેન બોળિયા બેલેન્સ કરીને ચાલે છે અને બીનાબેન આચાર્ય પણ પોતાની આગવી શૈલીથી કામ કરે છે. આ ચાર નામ અત્યારે ઉપસી રહ્યા છે. આપણે આશા રાખીએ કે મકર સંક્રાંતિના આ તહેવાર બાદ જ્યારે રાજકોટ શહેર ભાજપના પ્રમુખનું નામ જાહેર થાય ત્યારે કાર્યકરોની આશા અને અપેક્ષાઓ પૂરી કરી શકે અને કોર્પોરેશન અને રાજકોટ શહેર ભાજપ સંગઠન ઉપર બેલેન્સ ધરાવી શકે, પ્રજાના પ્રશ્નો ઉકેલે એવા નેતા રાજકોટ શહેર ભાજપને મળશે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.